અલે એ મારા બંધ કરો, આ તારે શું થયું છે? તું ચમ આમ અથણ બોથા બધા રૂમાલ ને બુમાલ બોધીને ઊંઘી રહી છે હજી સુધી?
અલ્યા જુઓ ને ગોડાલાલા, મને તો ટોટિયા ને માથું ને હાથ ને એવું બધું દુખે છે ને, અને શરદી ને બરદી એવું થઈ ગયું છે ને, તો તો વિચાર આવે કે હું દવાખાને જઈ આવું.
હા, તે મોદો તો પરવાનો જ હતો ને. નવ દાડા નવરાત્રીમાં કુદીન કુદીન ગરબા ગાયા છે એટલે આ મોદો તો પરવાનો જ હતો તમે, એટલે આ પડ્યો. અને હું તમને એ વખતે કીધું કે ભાઈ શાંતિ રાખજો ને શાંતિથી ગરબા ને બધું ગો, પણ ના, મારી તો ચો કોઈ હોબરત છે વાત.
અલે એવું કઈ નવરાત્રી બવરાત્રી નું નહીં, આ તો હું હર વખતે હે ને મોદી ને મોદી જ રહું છું. ત્યાં વખતે તો દવાખાને જઉં છું ને તો આખું બોડી કેચઅપ કરાવી દેવો છે મારે તો.
હું બોડી કેચઅપ? અલે એ અભન ખટાડા હારા, એને બોડી કેચઅપ ના કહેવાય, એને બોડી ચેકઅપ કહેવાય. હારા અભન તીતી ગોરા, તો તું જો આ બધું ઇંગ્લિશ જોતા બોલ બોલ કરી છે, ના આવડતું હોય ને.
હા વળી હવે કેચઅપ ને વેચઅપ બધું એક જ કહેવાય, તો અમે સોના મોના મારું માથું ના ચડાવ ને વધારે.
હારું હેડ ને બાપા, નહીં ચરાવું તમારું મોથું, શાંતિ દવાખાને જી આવો ને, બોડી ચેકઅપ ને દવા ને બધું લઈ આવો જઈ.
હા ત્યાં દવાખાને જઉં છું, આ તે બોડી કેચઅપ કરાવશું, તે પૈસા તો આલો મને.
અરે તો તું દવાખાને તો જા, શાંતિ આ બધું બધો કાર્યક્રમ બધો તારો પૂરો કરી દે ને પછી જે બધું થાય ને એ બધું પછી તું મને છે ને ખાલી ફોનમાં હાય લખજે એટલે હું તને બધા ઓનલાઈન મોકલી દે.
ના ના હો, મારે કોઈ હાઈના પૈસા નહીં જોતા. આજમાં તો આટલી મોદી છું અને તમારા હાઈના પૈસા લઈ લો તો હું તો વધારે દોડી પડે.
અરે રે હે ભગવાન, મારા ભટકી ગોરાનું હું કરવાનું એ જ નહીં ખબર પડતી. અલે બાપા, પેલી હાય આવે છે એ હાયની વાત નહીં કરતી, હાય હેલો વાળું હાય લખજે એટલે તને હું ઓનલાઈન પૈસા નાખી દે એમ કહું છું યાર. ખરેખર મોદી તું છે ને, હવે મને એવું લાગે છે કે હું તારા જોડે વધારે વાત કરે ને તો હું મોદો પડી જાય યાર. તું જા ને ફટાફટ દવાખાને જા.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, અમને બહુ મહેનત લાગે છે લોંગ વીડિયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, મને જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારી બહુ જરૂર છે. તો પ્લીઝ મારો વીડિયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.